નમસ્કાર દોસ્તો, હવામાન વિભાગ દ્વારા 3 દિવસની વરસાદની આગાહી આપવામાં આવી છે. આજથી વરસાદની આગાહીને લઈને તમામને એલર્ટ કરવામાં આવ્યા છે, ખાસ કરીને ખેડૂતો. જે ખેડૂતો પોતાના અનાજ છે, કઠોળ છે, જે યાર્ડમાં લઈને આવે છે, તો આ તમામ ખેડૂતોને એલર્ટ કરવામાં આવ્યા છે. યાર્ડોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે પરિપત્રો દ્વારા કે સાવચેતી રાખવામાં આવે, જેથી કરીને અગર વરસાદ ખાબકે તો અનાજનો જથ્થો છે તે ન પલળે. અમે અત્યારે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર યાર્ડમાં છે, ત્યાં એના દ્રશ્યો બતાવીશું. આખા જિલ્લાના યાર્ડોની શું સ્થિતિ છે એ જાણવાના પ્રયાસ કરીશું. આજથી 3 દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ક્યાં ક્યાં આગાહી કરવામાં આવી છે એ પણ જાણીશું. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આ આગાહી કરવામાં આવી છે. ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર આગાહી કરવામાં આવી છે. હાલ ગીર સોમનાથ જિલ્લાના તમામ જે અહીંયા પર કુલ 5 યાર્ડ છે. વેરાવળના કાજલી ખાતે આવેલું વેરાવળનું યાર્ડ, સૂત્રાપાડાનું પ્રાંસલી ગામ ખાતે આવ્યું છે, કોડીનારનું યાર્ડ અને ઉના. આ સિવાય એક મેંગો માર્કેટ છે જે કેસર કેરીની હરાજી થાય છે, તો તલાલા માર્કેટિંગ યાર્ડ અને અહીંયા પર કંઈક રાખવામાં આવી છે. તમામ જે ખેડૂત મિત્રો છે, આ તમામ ખેડૂતોને સૂચન પણ કરવામાં આવી રહ્યું છે કે તે પોતાનો અનાજનો જથ્થો છે અથવા તો કઠોળનો જથ્થો પ્રમાણમાં અનાજનો જથ્થો ના રહી શકતો, તાલપત્રીની વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેથી કરીને અનાજને પલળતું અટકાવી શકાય. ફરી વખત કહીએ છીએ, જે ખેડૂતો છે, આ ખેડૂતો પોતપોતાનું અનાજ છે તે અહીંયા પર મોટા પ્રમાણમાં, પુષ્કળ પ્રમાણમાં લઈને આવતા હોય છે અને જો આ વરસાદ ખાબકે તો ખેડૂતોનું અનાજ છે તે ન પલળે તે હેતુથી સાવચેતીને ચોક્કસથી રાખવી જરૂરી છે. યાર્ડ દ્વારા શેડની અંદર હરાજી કરવામાં આવી રહી છે, પરંતુ પુષ્કળ પ્રમાણમાં અનાજ આવતું હોવાના કારણે શેડોની બહાર પણ હરાજીઓ થતી હોય છે. અમે ઉના માર્કેટિંગ યાર્ડ, વેરાવળ, તલાલા અને સૂત્રાપાડા આ તમામ જગ્યાએ જાણવાના પ્રયાસ કર્યા છે કે જો વરસાદ પડે તો ખેડૂતોની જે અનાજ છે તેને કઈ રીતે પલળતું અટકાવી શકાય. આ મુદ્દે પણ અમે યાર્ડના સત્તાધીશો હારે ચર્ચાઓ કરી છે. ઉનાની વાત કરવામાં આવે તો ઉના માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે ભગતભાઈ ઝાલા, જેમની સાથે પણ અમારી વાત થઈ છે, જેમાં તેમનું કહેવું છે કે તાલપત્રીની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે ખેડૂતોને સૂચન પણ કરવામાં આવ્યું છે કે જે પોતાનું અનાજ છે, કઠોળ છે, એ જ્યારે લઈને આવે ત્યારે પૂરી સેફટી સાથે લઈને આવે. 3 દિવસની આગાહી છે. 3 દિવસ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં આગાહી કરવામાં આવી છે. 13 તારીખ, 14 તારીખ અને 15 તારીખ સુધી આ ખતરો છે તે તોડાઈ રહ્યો છે. ખાસ કરીને આ વિસ્તારોની અંદર યાર્ડ બહારની વાત કરીએ તો કેસર કેરી જે પકાવી રહ્યા છે જે ખેડૂતો, હાલ કેસર કેરીની ભર સિઝન ચાલી રહી છે. મોટા પ્રમાણમાં કેસર કેરી છે જે લણવાની શરૂઆત પણ ખેડૂતોએ કરી છે. આ વખતે ભાવ પણ સારા છે, પરંતુ જો આ વરસાદ તેના ઉપર ખાબકે તો કેસર કેરીના ભાવમાં ઘટાડો થઈ શકે તેવું છે, તેમાં બગાડ પણ થઈ શકે છે. જેથી કરીને કેસર કેરીનો પાક લેતા ખેડૂતો છે તે વધારે ચિંતિત બન્યા છે. તલાલા મેંગો માર્કેટ જે છે ત્યાં મોટી સંખ્યામાં કેસર કેરીની હરાજી થાય છે. ત્યાં પણ અમે વેપારીઓ સાથે કોન્ટેક્ટ કર્યો હતો અને એ જાણવાનો પ્રયાસ કર્યો હતો કે જો વરસાદ ખાબકે તો કેસર કેરીને જે બોક્સ આવે છે, દરરોજ હજારો બોક્સ કેસર કેરીના તલાલા માર્કેટિંગ યાર્ડમાં આવે છે, તો તેને કઈ રીતે બચાવી શકાય? તલાલા માર્કેટિંગ યાર્ડની અંદર શેડ છે, એ શેડની અંદર હરાજી થાય છે, પરંતુ બીજી તરફ ખેડૂતો છે તે અન્ય જગ્યા ઉપર પણ હરાજી છે ત્યાં પણ થતી હોય છે, જેથી કરીને ત્યાં તાલપત્રીની વેપારીઓ દ્વારા પણ વ્યવસ્થા કરવામાં આવી છે. પરંતુ તલાલા હોય, વેરાવળ હોય, કોડીનાર હોય કે ઉના હોય કે સુત્રાપાડા હોય, તમામ જગ્યા ઉપર ખેડૂતોને રિક્વેસ્ટ છે કે આપ અત્યારે 3 દિવસ માટે વરસાદની આગાહી છે અને આપ પોતાનું અનાજ લઈને જાઓ છો તો એકલું યાર્ડ ઉપર ના છોડવું, તમારા અનાજની પણ તમારે પૂરી કાળજી અને સેફટી રાખવી જરૂરી બની છે. કારણ કે યાર્ડના શેડની બહાર પણ ઘણી બધી જગ્યા ઉપર અનાજનો જથ્થો છે જે હોય છે. યાર્ડ દ્વારા અહીંયા પર તાલપત્રની વ્યવસ્થા કરવામાં આવે છે. સાથે સાથે અનેક જગ્યા ઉપર એવી સૂચન પણ કરવામાં આવ્યું છે કે ખેડૂતોએ પોતાના અનાજની સેફટી રાખવી, પોતાનું અનાજ છે જે ઢાંકવું, જેથી કરીને અનાજનો બગાડ ન થાય. કારણ કે આ 3 દિવસની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ પડવાની દહેશત છે અને તેના કારણે જ ખતરો તોળાઈ રહ્યો છે કે ખાસ કરીને જે યાર્ડો છે એ યાર્ડોની અંદર જે અનાજ આવે છે હરાજી માટે ક્યાંક તેમાં બગાડ ન થાય. આ સિવાય કેસર કેરી આ વિસ્તારોની અંદર ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાનું ઉના હોય, ગીરગઢડાનો વિસ્તાર હોય, જામવાડા છે, ગીર પંથક હોય, તલાલા છે, કોડીનાર છે, આ તમામ જગ્યા ઉપર કેસર કેરી છે તે મોટા પ્રમાણમાં ખેડૂતો છે તેનું બગીચાઓ છે, જેથી કરીને આ કેરી ઉપર એક ખતરો તોળાઈ રહ્યો છે. આ વર્ષ કેસર કેરીના ભાવ સારા છે, 1000ની આસપાસ એવરેજ ભાવ બોક્સના રહે છે, પરંતુ કારણ એ છે કે કેસર કેરીનું ઉત્પાદન છે તે આ વર્ષે ખૂબ ઘેટું હોવાનું મનાઈ રહ્યું છે. ઉત્પાદન ખૂબ ઓછું હોવાના કારણે કેરીના ભાવ વધારે છે. કેસર કેરીની જે ઠંડીની સિઝન હતી તે તેને અનુકૂળ ના રહી તેવું જાણવા મળ્યું છે. તેના કારણે કેસર કેરીમાં ઘટાડો નોંધાયો હોય તેવું કહેવું છે. પરંતુ હાલ ખેડૂતો કેસર કેરી લણી રહ્યા છે. આ લણ્યા બાદ પણ પોતાના ખેતરમાં ન પડી રહે તે માટે તેને અન્ય સેફ જગ્યા ઉપર રાખવી અને જે યાર્ડોની અંદર આપ અનાજ લઈને આવો છો તો યાર્ડમાં શેડ નથી જ્યાં અથવા તો શેડની બહાર અનાજ પડ્યું છે ત્યાં આપનું અનાજ છે તેને ઢાંકવું, જેથી કરીને એનો બગાડ ન થાય. યાર્ડ દ્વારા પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ જે ખેડૂતો છે તે અહીંયા પર અનાજ લાવી રહ્યા છે તે ખેડૂતોને પણ રિક્વેસ્ટ કરવામાં આવી રહી છે કે તે પોતાના અનાજની સેફટી રાખે. તો દોસ્તો, રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર 13, 14 અને 15 આ 3 દિવસ માટે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો આપ પણ સાવચેત રહે, જેથી કરીને અનાજનો બગાડ છે તે થતો અટકે. અન્યથા ખેડૂતોના ખેતરોમાં જે પાકો છે તેને જ્યારે વરસાદ પડે છે ત્યારે રોકી નથી શકાતું, તેમાં નુકસાનીને. પરંતુ જે પાક લણી લીધો હોય છે અને જે યાર્ડની અંદર પહોંચ્યો હોય છે અને તે પાકમાં એ પલળી જાય તો મોટું નુકસાન થતું હોય છે, કારણ કે હાથમાં આવેલો પાક છે તેમાં બગાડ થતો હોય છે. દોસ્તો, આવા તમામ વિડીયો જોવા માટે આપ અમારું ફેસબુક પેજ છે તેને જરૂરથી ફોલો કરી લેજો. ફરી મળીશું. ધન્યવાદ.